Surendranagar જિલ્લાના ધાંગધ્રા તાલુકાના દુદાપુર ગામે આવેલા ખાદી ગ્રામ ઉદ્યોગ ભવન સંચાલિત અંબિકા વણકર સમિતિ સામે છેતરપિંડીના ગંભીર અને ચોંકાવનારા આક્ષેપો સામે આવ્યા છે. દુદાપુરના રહેવાસી અને વણકર સમુદાયના સભ્ય બળદેવ મકવાણા દ્વારા ધાંગધ્રા પ્રાંત અધિકારી સમક્ષ લેખિત આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરવામાં આવી છે. અરજદારના જણાવ્યા મુજબ, રોજગાર અને સરકારી સહાય મેળવવાના બહાને સમિતિ દ્વારા તેમના મહત્વપૂર્ણ દસ્તાવેજો લેવામાં આવ્યા હતા. આ દસ્તાવેજોના આધારે તેમની જાણ અને સંમતિ વિના ધાંગધ્રા યુનિયન બેંકમાં તેમના નામે બેંક ખાતું ખોલાવવામાં આવ્યું હતું. જોકે આ ખાતાની પાસબુક અને એટીએમ કાર્ડ સમિતિએ પોતાના કબજામાં રાખી હતી તેવું ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. આ ખાતામાં રાજ્ય સરકાર દ્વારા વણકરોના આર્થિક વિકાસ માટે આપવામાં આવતી સહાયની રકમ તેમજ અન્ય લાભો જમા થયા બાદ તે રકમ લાભાર્થી સુધી પહોંચે તે પહેલા જ સમિતિ દ્વારા ઉપાડી લેવામાં આવી હોવાના આરોપો પણ આવેદનપત્રમાં કરવામાં આવ્યા છે. જો આક્ષેપો સાચા સાબિત થાય તો આ કિસ્સો માત્ર વ્યક્તિગત છેતરપિંડી નહીં, પરંતુ સરકારી યોજનાઓના વ્યાપક દુરુપયોગ તરફ પણ સંકેત કરે છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલા સમયથી સુરેન્દ્રનગર જિલ્લા સહિત રાજ્યના અનેક વિસ્તારોમાં ખાદી ઉદ્યોગ અને વણકરોના કલ્યાણ માટે અમલમાં આવેલી સરકારી યોજનાઓમાં ગોટાળાની ફરિયાદો સતત સામે આવી રહી છે. થોડા સમય પહેલા ધાંગધ્રા તાલુકાના નવલગઢ ગામની માનવજ્યોતિ વિકાસ સમિતિ સામે પણ સમાન પ્રકારના આક્ષેપો સાથે અનેક લાભાર્થીઓએ ફરિયાદ નોંધાવી હતી. હવે દુદાપુરની અંબિકા વણકર સમિતિ સામે પણ આવો જ કિસ્સો સામે આવતા સમગ્ર વ્યવસ્થાની વિશ્વસનીયતા ઉપર પ્રશ્નાર્થ ઊભો થયો છે. આ સમગ્ર મામલામાં જો આક્ષેપોમાં સત્યતા સાબિત થાય તો માત્ર લાભાર્થીઓ નહીં, પરંતુ રાજ્ય સરકાર સાથે પણ સીધી છેતરપિંડી થયાનું સ્પષ્ટ થાય છે. સાથે જ જવાબદાર વહીવટીતંત્ર, બેન્કિંગ વ્યવસ્થા અને ઓડિટ વિભાગની ભૂમિકા પણ શંકાના દાયરા હેઠળ આવી જાય છે. હાલ પ્રાંત અધિકારી સમક્ષ રજૂ કરાયેલા આવેદનપત્રના આધારે તટસ્થ અને નિષ્પક્ષ તપાસ હાથ ધરવામાં આવે કે કેમ, તેમજ દોષિત સામે કાયદાની કડક કાર્યવાહી થશે કે પછી મામલો ફરી એકવાર ફાઇલોમાં દબાઈ જશે, તે અંગે સ્થાનિક સ્તરે ભારે ચર્ચા અને અસંતોષ જોવા મળી રહ્યો છે.
હેલો.
હા, દીપકભાઈ બોલો વોરા?
હા.
હું બળવંતભાઈ બોલું કહું ધાંગધ્રાથી.
હમ.
હા, કહું એક મારું ખાતું હે કહું આમાં, એમાં, હા, એમાં પૈસા પડે હે અને આવે હે જાય હે.
હા હા. હા હા.
હા, એ બધો વહીવટ કોણ કરે?
હું જ કરું.
તમે કરો?
હમ.
હા, પણ આનું તો મારી કને કાંઈ છે નહીં વસ્તુ કહું, ચોપડી નથી કે એટીએમ નથી.
બાઈક મારી પાસે છે.
હા, તો પણ મારે કાલ સવારે કોઈ બનાવ બને મારી હારે તો આનો જવાબદાર કોણ?
હમ. હમ. ના, જવાબદાર હું છે.
કઈ રીતે?
હે?
કઈ રીતે તમે જવાબદાર? મને તો કાંઈ મળ્યું તો છે નહીં વસ્તુ કોઈ જાતની.
તમને દીપક આપતો નથી?
ના.
હે?
ના.
હું દીપકને વાત કરું, હાલો તો.
એ હવારાનું તમે કહો એ નહીં.
હા.
બીજું તો પણ કાંઈ એ કીધું તો મને કે તમને ચરખોનું ઓલું કાંઈક દેવાની વાત થઈ હતી ખાતવાનું સંસ્થામાં કે. હા, એનું સવારે વાત કરી હતી એટલે.
બરાબર. હા, તે વાંધો નહીં, હું દીપકને વાત કરી લઉં. હાલો ને બળવંતભાઈ.
અને એ કાંઈક એમ કહેતો, હું કીધું કે મારું ખાતાનું તેને વાત કરી હતી નહીં, તો એ કાંઈક 6 મહિનાનું પહેલાં બોલ્યો મને તે વખતે, સમજ્યા? હા.
શું બોલો તો?
બંધ કરાવવું હોય ને તો કે 100 મહિના થાય છે. આમાં 100 મહિના થાય ખાતાના? તેથી વાત કરી તમે આવ્યો.
બંધ તમારે બંધ કરવું હોય તો હું કરી દઉં, એમાં હું.
ના, હવે તાર બંધ નથી કરવાનું. આ જે હવે ઓલું કર્યું છે, આ એન્ટ્રીની આ દેખાડે એનો મેસેજનું શું કરવું બધું અમારે એમ? કાલ સવારે મને આ નંબર ઉપર કોઈક ફોન કરીને કોઈક પૂછશે કે આ પૈસા તમારા ખાતામાં આવ્યા, તો મારે શું જવાબ દેવાનો?
તમારે હા પાડવાનું, બીજું શું કરવું?
શું હા પાડવાની? પણ હું એ કાંઈ આઈડિયો નથી, લીધા નથી, મારી કને ચોપડી નથી, એટીએમ નથી, કશું નથી મારી કને. મારે ચીમ હા પાડવી?
તમારું ખાતું બંધ કરવું હોય તો હું કરી દઉં નાગરભાઈ, એમાં કઈ મૂંઝાવા જેવું નથી.
ના, બંધ નથી કરવાનું.
ચાલુ રાખવું હોય તો છૂટી, અને બંધ કરવું તો છૂટી.
અને દીપાને કીધું હતું ને સવારમાં હું અહીંયા, તો એ મને એમ કહેતો હતો કે તમારે આમાં ફરિયાદ કરવી હોય, ગમે એ કરવું હોય નહીં તોય કે કરવી હોય તો છૂટી, મને એમ કીધું, સમજ્યા? સવારમાં એટલે કહું.
ના ના, આપણે એવું કઈ કરવાનું નથી. આપણે તમારે ખાતું જો ચાલુ રાખવું હોય તો છૂટી. મેં તો દીપકને વાત કરી હતી, મને કે કાંઈ વાંધો નહીં.
હા, તો મારે શું કહું, સુરેન્દ્રનગર આટો થયો હ અને સાયબર ક્રાઇમમાં જ છું અત્યારે, હું બહાર ઊભો. તો શું કરવું એમ, સમજ્યા? એમને દેખાડું? હા, સાયબર ક્રાઇમ વાળા કે આ કોણ કરે હવે?
ના ભાઈ ના, એવું ન કરવાનું હોય. એવું કામ કરવું જોઈએ આપણે?
તો શું કરું કેવો તમે કેવો એમ કરો? આ સુરેન્દ્રનગર હું આટો કર્યો તો જ મારે થાય, ઓલું થાય ને કેવું. હું એમને સાહેબ કાંઈ હોય ને કે ધાંગધ્રા તો છે નહીં, સુરેન્દ્રનગર આટો કરવો પડે. કાલ સવારે મારી માથે રેડવા, અત્યારે રેડું થયું પડે, તમે જોવો ને. આમાં હું હલવાઈ જાઉં તો શું કરવાનું? મને કોણ બહાર કાઢે કે હાલો?
હું છું ને, તમે કઈ ન હાલવા, હું બેઠો.
હું તો તમને બહાર નથી.
તમને ભલે હું તમને ઓળખું, તમે ભલે ન પાડ્યા.
પણ હું એને તમારે કોઈ દી મુલાકાત જ નથી થઈ મારે ને તમારે.
તમારી વાત સાચી હે.
હા, પણ આવો હું મારા સુરનગર આવીને હું શું કરું કેવો? હું નકા કાંઈ આમાં અહીંયા કેવું કે કોણ કરે? હા, બરોબર. તો પછી એમ કરું?
ના ના, એવું કેમ કરું?
હા, પણ તો મારે
તમારું ખાતું જો તમારે જો ન અનુકૂળ હોય તો બંધ કરજો, એમાં કઈ મને.
ના, હવે મારે બંધ નથી કરવાનું, હવે ભલે ચાલુ રહ્યું હોય, પણ આ વહીવટનું મને શું સમજવાનું એમ હવે?
સમજવાનું દીપક હારે, દીપક
દીપક તો ચોખ્ખી ના પાડી કે ફરિયાદ કરી હોય તો કરી આવો કે મારે.
હું દીપકને વાત.
એટલે હું આજે આવવાનો હું, દીપકે મને વાત કરી છે, મને કે
ના, મને એમ કીધું ફરિયાદ કરી હોય તો કે કરી નાખો કે તમે, સમજ્યા?
આપણે એવી ફરિયાદ ન કરે ને.
તો જાઓ, હું કહું તો અહીંયા ઉપર કહેતા હોય તો ચેક કરે.
ચેક શું કરવું એમાં?
સારું લો.
હું તમને ભેગો થઈશ નાગરભાઈ, બરોબર?
હા.
હા, બરોબર, હું તમને ભેગો થઈશ, બરોબર?
એ.
હા.
સારું ભાઈ, સુરનગરનું?
સુરનગર નહીં, ધાંગધ્રા, હું તમને ભેગો થઈશ એમ.
તો કે મારો કેસ કરવા જવું પડશે ને તો પણ આમાં. મારું નામ બળવંતભાઈ નાગરભાઈ મકવાણા, મારું ગામ ધાંગધ્રા.
શું થયું તમારી સાથે?
મારી સાથે છેતરપિંડી થઈ છે.
કોને કરી?
દીપકભાઈ બીજલભાઈ રાઠોડ. એ વ્યક્તિ મારા ઘરે આવીને સરકારની સહાય મળે તે મારા કાગળિયા લઈને ગયેલ છે. જે આ સંસ્થા રહી એ દુદાપુર ગામની સંસ્થા ખાદી ભંડારની છે. આજ રોજ ધાંગધ્રા સેવા સદન ખાતે આવેદનપત્ર પાઠવા આવ્યા છીએ. સાહેબને અમારે આ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
હિતેશ રાજપરા સાથે જયેશકુમાર ઝાલા, Divyang News, ધાંગધ્રા, સુરેન્દ્રનગર.